રાત્રે બે વાગ્યાની આસપાસ નૈનાના મોબાઈલની રિંગ વાગી આંખો ખોલ્યા વિના નૈનાએ ફોન રિસિવ કર્યો સામે છેડેથી ઇંગ્લેન્ડ રહેતા તેના એકના એક પુત્ર અક્ષયની પત્ની સુનિધિનો અવાજ સાંભળી તે એકદમ ચોંકીને ઊભી થઈ ગઈ મમ્મીજી હું અક્ષયને હંમેશા છોડીને મારા ડેડીના ઘરે આવી ગઈ છું સુનિધિએ રડમસ અવાજે નૈનાને કહ્યું તેનું ગળું ભરાઈ આવવાથી તે આગળ કંઈ બોલી શકી નહીં ફોન કટ થઈ ગયો નયનાએ વિચાર્યું યુકેમાં અત્યારે રાતના સાડા દસ વાગ્યા હશે સુનિધિ સાથે ફરીથી વાત કરતા પહેલાં તેણે સુનિધિનું ઘર છોડવાનું કારણ જાણવા તેના પુત્ર અક્ષયને ફોન કર્યો અક્ષય ગુસ્સામાં ધૂઆપૂઆ હતો તેણે સુનિધિના વાક જણાવ્યા અને ફોન કાપી નાખ્યો સવાર થતાં નૈનાએ સુનિધિને ફોન જોડ્યો તે થોડીક સ્વસ્થ થઈ હતી તેણે કહ્યું કે મમ્મીજી અક્ષય અવારનવાર મારી સાથે નાની નાની વાતોમાં ઝઘડો કરે છે તે મને ડોમિનેટ કરવા માગે છે હું શા માટે તેનાથી દબાવું હું તેના કરતાં વધારે કમાઉ છું તો તેણે મારું સન્માન જાળવવું જોઈએ અને મમ્મીજી ગઈકાલે તો તેણે હદ કરી દીધી તે મારી જાસૂસી કરતો કરતો મારી પાછળ પાછળ છેક મારી ઓફિસ સુધી આવ્યો અને હું ઓફિસમાં કોની સાથે લંચ કરું છું એવી બધી વિગતો મને પૂછવા લાગ્યો તેને મારા ચારિત્ર પર શંકા છે હું હવે તેની સાથે આગળ નહીં નિભાવી શકું સુનિથી ગુસ્સામાં ઘણું બોલી ગઈ નયના શાંત ચિત્તે બધું સાંભળી રહી અને પડેકના વિલંબ પછી સુનિધિને ઉદ્દેશીને બોલી સુનિધિ બેટા હાલ તું પ્રેગ્નન્ટ છે તમે લોકો ઝઘડશો તો તારી હેલ્થ બગડશે આવનાર બાળક પર તેની વિપરીત અસર પડશે હું તારા મમ્મી ડેડી સાથે વાત કરીને કોઈક રસ્તો કાઢવાનો પ્રયત્ન કરું છું નયનાની વાત સાંભળી સુનિધિ વધારે ઉશ્કેરાઈ તેણે નયનાને સ્પષ્ટ શબ્દોમાં જણાવી દીધું કે તે આ બાબતે કોઈ સમાધાન કરવા તૈયાર નથી તે હવે કદી અક્ષય પાસે પાછી નહીં જાય અને આવનાર બાળકને તેની પાસે જ રાખશે અને કદી અક્ષયને તેનું મોઢું પણ નહીં જોવા દે નૈના શહેરની એક નામાંકિત ગ્રાન્ટેડ હાઈસ્કૂલમાં શિક્ષિકા તરીકે નોકરી કરતી હતી નૈનાને તેના પુત્રના લગ્ન નિમિત્તે યુકેના પાંચ વર્ષના વિઝિટર વિઝા મળ્યા હતા એટલે પરિસ્થિતિ વધુ બગડે તે પહેલાં તેણે યુકે જવાનો નિર્ણય લીધો શાળામાં એક મહિનાની વિદેશ યાત્રા માટે રજા મૂકી નૈનાએ તેના ટ્રાવેલ એજન્ટને ફોન કરી તાત્કાલિક લંડનની એર ટિકિટ બુક કરવા જણાવ્યું ઘરે પરત ફરી તે પલંગમાં આડી પડી તેની સમક્ષ તેનો ભૂતકાળ તરી આવ્યો ત્રીસ વર્ષ પહેલાં નૈના અને અજયના લગ્ન થયા હતા આમ તો અરેન્જ મેરેજ હતા પરંતુ નૈના અને અજય એકબીજાને પહેલાંથી જાણતા હતા અને અજય નૈનાને ચાહતો હતો એટલે તેણે તેના મોટા ભાઈ મારફતે આડકતરું સૂચન કરાવી વડીલો મારફતે નૈના સાથે વેવિશાળ કરાવેલું એટલે લવ મેરેજ જેવું જ હતું અજય એક સરકારી કચેરીમાં નોકરી કરતો હતો જ્યારે નૈના શહેરની એક નામાંકિત ગ્રાન્ટેડ હાઈસ્કૂલમાં શિક્ષિકા તરીકે નોકરી કરતી હતી શરૂઆતનું તેમનું લગ્ન જીવન ખૂબ સુખી હતું લગ્નના બે વર્ષ બાદ તેમને પુત્ર અક્ષયનો જન્મ થવાથી તેમની ખુશીઓમાં ઓર વધારો થયો હતો અજયે હાઉસ બિલ્ડિંગ એડવાન્સ મેળવી તેમને રહેવા માટે શહેરની એક હાઉસિંગ સોસાયટીમાં એક ઘર પણ બનાવ્યું હતું અજયનું સંયુક્ત કુટુંબ હતું તેઓ પાંચ ભાઈઓ હતા ત્રણ મોટા ભાઈઓ નોકરી કરતા હતા અને બે નાના ભાઈઓ ખેતી કરતા હતા તેના મા બાપ વતનમાં રહેતા જેમની દેખરેખ નાના ભાઈઓ રાખતા હતા ખેતીમાં બહુ સારી ઉપજ આવતી ન હોવાથી ત્રણેય મોટા ભાઈઓ નાના ભાઈઓને આર્થિક મદદ કરતા હતા નૈનાને આ વાત ગમતી નહોતી તે અજયને કહેતી કે ખેતીની તમામ ઉપજ નાના ભાઈઓ રાખે છે તો પછી આપણા આપણે શા માટે ભાઈઓને આર્થિક મદદ કરવી જોઈએ અજય નૈનાની વાતો ધ્યાને ન લેતો અને ભાઈઓને વારે તહેવારે આર્થિક મદદ કરતો રહેતો નૈનાને તેમાં પોતાનું અહમ ઘવાતું જણાયું તે અવારનવાર તે બાબતે તેના પતિ અજય સાથે ઝઘડા કરતી નૈનાએ તેનો પગાર ઘરમાં અજયને આપવાનું બંધ કરી દીધું અજયના મા બાપ તેના ઘરે રહેવા આવે તે પણ નૈનાને ગમતું ન હતું આ બધું અજયથી સહન થતું ન હતું એક વખતે નૈનાએ અજયના મા બાપનું અપમાન કર્યું અને તેના ઘરેથી કાઢી મૂક્યા તેથી અકળાઈને અજયે નૈના પર હાથ ઉપાડ્યો હતો નૈનાએ તે નાની બાબતે વાતનું વતેસર કરીને ખૂબ મોટો ઝઘડો કર્યો તેણે અજયને સ્પષ્ટ કહી દીધું કે તે તેનાથી વધારે કમાતી હોવાથી ઘરમાં તે કહે તેમ જ થવું જોઈએ અજયનું સમાન ઘવાયું તે નૈનાને છોડી વતનમાં રહેવા ચાલ્યો ગયો અને ત્યાંથી નોકરી માટે અપડાઉન કરવા લાગ્યો તેણે થોડા સમય પછી તેને રહેવા માટે વતનમાં ભાઈઓના ઘરની બાજુમાં એક નાનકડું ઘર પણ બાંધ્યું અજયના નાના ભાઈઓ તેને સાચવતા હતા નૈનાનો ભાઈ સેન્ટ્રલ ગવર્મેન્ટની એક ઓફિસમાં ઉચ્ચ પદ પર હતો તે તેના ભાણિયા અક્ષયને ભણાવવા તેની પાસે અમદાવાદ લઈ ગયો તેણે અને નૈનાએ નાના અક્ષયના મગજમાં તેના પિતાના વિરુદ્ધ ઝેર ભરી દીધું હોવાથી તે કદી તેના પિતાને મળવા પણ જતો ન હતો સમાજના મેળાવડામાં અજયનો સામનો થાય તો અક્ષય તેની સાથે વાત કરવાનું પણ ટાળતો અક્ષય ભણીને ફિઝિયોથેરાપિસ્ટ થઈ ઇંગ્લેન્ડમાં નોકરી કરવા લાગ્યો આ દરમિયાન અજયના કુટુંબ અને સમાજ દ્વારા નૈના અને અજયનું સમાધાન કરાવી તેમનું જીવન થાળે પાડવા ઘણા પ્રયત્નો થયા પરંતુ નૈનાની સ્ત્રીહટ અને તેના પિયરિયાઓના નકારાત્મક વલણ આગળ સૌએ હથિયાર હેઠા મૂકી દીધા વાત છૂટાછેડા સુધી પહોંચી ગઈ અક્ષયને લંડનમાં રહેતી તેમના સમાજની સુનિધિ સાથે ઓળખાણ થઈ સુનિધિના મા બાપ યુકેમાં વર્ષોથી સ્થાયી થયેલા હતા સુનિધિએ લંડનની ઓક્સફર્ડ યુનિવર્સિટીમાંથી એમ એ સાયકોલોજીની ડિગ્રી મેળવી લંડનની એક સુપ્રસિદ્ધ હોસ્પિટલમાં માનસિક રોગીઓના કાઉન્સ્યુલર તરીકે નોકરી કરતી હતી લગ્નમાં સમાજને વિનવવો ન પડે અને અજયને તથા તેમના કુટુંબીઓને બોલાવવા ન પડે તે માટે નૈના અને તેના ભાઈએ અક્ષયને લંડનમાં જ લગ્ન કરી લેવાની છૂટ આપી હતી તેમ છતાં સુનિધિના લગ્ન પહેલાં તેના મા બાપ સુનિધિને લઈ સમૂહ લગ્નોમાં કુટુંબીજનોના લગ્નમાં ભાગ લેવાના બહાને ભારત આવી અક્ષયના કુટુંબની વિગતો મેળવવા પ્રયત્ન કર્યો હતો તેઓ નૈના સાથે બે દિવસ રોકાયા બાદ પોતાની ઓળખ છુપાવી સમૂહ લગ્નોમાં મહાલવાના બહાને નૈનાની જાણ બહાર સુનિધિ સાથે અજયના વતનના ઘરની પણ મુલાકાત લીધી હતી ફક્ત નૈનાની હાજરીમાં અક્ષયના પપ્પાની હાજરી વિના સુનિધિ અને અક્ષયના લગ્ન થઈ ગયા અને આજે લગ્ન થયાને દસ માસ બાદ સગર્ભા સુનિધિ અક્ષય સાથે ઝઘડો થવાથી પોતાના બાપના ઘરે ચાલી આવી હતી નૈનાને પોતાના ભૂતકાળનું પુનરાવર્તન થતું હોય તેવું લાગ્યું તે ખૂબ ચિંતામાં આવી ગઈ ચાર દિવસ બાદ નૈના લંડનમાં સીધી સુનિધિના મા બાપના ઘરે પહોંચી ગઈ તેમણે તેનું ખૂબ પ્રેમથી સ્વાગત કર્યું નૈનાએ સુનિધિને ખૂબ સમજાવી પરંતુ તે કંઈ માનવા તૈયાર જ ન હતી સુનિધિના માતા પિતાએ સુનિધિને તેની રીતે જીવવાનો હક છે તેમ કહી આ પ્રકરણમાંથી તેમનો હાથ ખેંચી લીધો ખૂબ સમજાવટ કરવા છતાં સુનિધિ ન માની ત્યારે નૈના રડી પડી તેણે સુનિધિને કહ્યું બેટા સ્ત્રી તરીકે આટલી જીદ અને ઘમંડ સારો નથી સ્ત્રીને પુરુષના સહારા વિના જીવવું ખૂબ દહેલું છે નૈનાના આ શબ્દો સાંભળી સુનિધિએ સીધો જ પ્રશ્ન કર્યો મમ્મીજી તમે પણ મારા પપ્પાજી વિના જીવન જીવી રહ્યા છો તો હું કેમ ન જીવી શકું સુનિધિના શબ્દો નૈનાના હૃદયમાં તીરની જેમ ખૂંપી ગયા તે મોકળા મને રડી પડી સુનિધિના મમ્મી નૈનાને બાથમાં લઈ તેની પીઠ પર હાથ ફેરવતા રહ્યા તેમણે તેના દિલ પરની બોજ હલકો કરવા નૈનાને રડવા દીધી નૈનાના હૃદયમાં વર્ષોથી ઘૂંટાઈને પડેલી તમામ વેદનાઓ આંસુઓ સાથે વહી ગઈ થોડાક સમય પછી સ્વસ્થ થઈને પાણી પી નૈનાએ સુનિધિને પોતાના ખોડામાં સોડાવી તેના માથામાં હાથ ફેરવતા ફેરવતા કહ્યું બેટા તારા પપ્પાજીથી છૂટા થયા પછી શરૂઆતમાં હું પણ ખૂબ રોફમાં જીવતી હોઉં તેવો દેખાવ કરતી હતી તેમણે તેમના કુટુંબ અને સમાજ મારફતે મને સમજાવવાનો ખૂબ નિખાલસ પ્રયત્નો કર્યો હતો પરંતુ મેં અને મારા પિયરિયાઓએ તેમને બતાડી દેવાના મોહમાં ખૂબ કડક વલણ અપનાવ્યું હતું પરિણામે હું તેમનાથી ખૂબ દૂર થઈ ગઈ મેં મારી આર્થિક સદ્ધરતા અને મારા ઘમંડમાં મારું જીવન બરબાદ કર્યું છે તારા પપ્પાજી વિનાની જિંદગી મેં નર્કની યાતનાઓ સહી હોય તે રીતે જીવી છે મારા હસતા ચહેરા પાછળ છુપાયેલ દર્દને હું જ જાણું છું તારા પપ્પાજીએ પણ મારા લીધે ખૂબ સહન કર્યું છે તેમનું જીવન પણ કાંટાળી સેજ જેવું છે માટે બેટા હું તારા આગળ મારો ખોડો પાથરો છું હું મારા પુત્ર અને આવનાર બાળકનું જીવન ઉજાડવા નથી માગતી આટલું કહી નૈના ફરીથી મોકળા મને રોઈ પડી સુનિધિ પણ રડવા માંડી બંને રડીને હળવા થયા એટલે નૈનાએ કહ્યું બોલ બેટા બોલાવું અક્ષયને તું તારા ઘરે જવા તૈયાર છે ને સુનિધિએ કહ્યું મમ્મીજી મારી એક શરત છે નૈનાએ આશ્ચર્યથી પૂછ્યું બોલ બેટા તારી તમામ શરતો મને મંજૂર છે સુનિધિ બોલી તો મને એક વચન આપો નૈનાએ સહજતાથી કહ્યું ચાલ આપ્યું વચન જોજો વિચારીને વચન આપજો મમ્મીજી હું વચન પૂરું કરાવીને જ રહીશ નૈના તારી તમામ માગણીઓ પૂરી કરીશ બોલ શું માગે છે સુનિધિએ શાંતિથી કહ્યું તમે પપ્પાજી પાસે રહેવા જતા રહો નૈના સુનિધિના શબ્દો સાંભળી સ્તબ્ધ થઈ ગઈ તેણે આવા વચનની અપેક્ષા રાખી ન હતી થોડીવાર રૂમમાં શાંતિ ફેલાઈ ગઈ નૈનાએ એ ચૂપ જોઈને સુનિધિ બોલી મમ્મીજી તમે મને વચન આપ્યું છે તે યાદ રાખજો નૈના બોલી બેટા હવે ખૂબ મોડું થઈ ગયું છે હું અત્યારે એવા મોડ પર ઊભી છું જે એક ડેડ એન્ડ છે ત્યાંથી હવે કોઈ આગળ રસ્તો નથી સુનિધિ બોલી ના મમ્મીજી આ તમારી ભૂલ છે જીવનમાં કદી ડેડ એન્ડ આવતો જ નથી સાચા દિલથી પ્રાર્થના કરવામાં આવે તો ભગવાન હંમેશા કોઈને કોઈ રસ્તો સુજાડે છે નૈના બોલી પણ તેઓ માનશે મમ્મીજી તમે હા પાડો પપ્પાજીને સમજાવવાનું કામ અમારા પર છોડી દો એ સંમતિ આપી અઠવાડિયા પછી નૈના અક્ષય સુનિધિ અને તેના મમ્મી પપ્પા ભારત આવ્યા સુનિધિના મમ્મી પપ્પા અજયને મળી સમજાવટ પછી નૈનાને લઈ સૌ અજયના વતનમાં પહોંચ્યા ઘર કુટુંબ ગામ અને સમાજમાં આનંદ ફેલાયો સાંજના જમણવાર વખતે સુનિધિએ નૈનાને કહ્યું મમ્મીજી મારે મારા એક ગુનાની તમારી સમક્ષ માફી માંગવી છે નૈનાએ પ્રશ્નાત્ નજરે સુનિધિ સામે જોયું સુનિધિ બોલી મારી અને અક્ષય વચ્ચે કોઈ ઝઘડો થયો જ ન હતો ફક્ત તમને અને પપ્પાજીને ભેગા કરવા અમે ત્રાઘુ રચ્યું હતું જેમાં મારા મમ્મી અને પપ્પા પણ જોડાયા હતા હું અને મારા મમ્મી પપ્પા અમારા લગ્ન પહેલાં સમૂહ લગ્નમાં ભારત આવ્યા ત્યારે તમારી અને પપ્પાજીની વિગતો એકઠી કરી હતી તમારી સાથેના મારા રોકાણ દરમિયાન મેં એક મનોવિશ્લેષક તરીકે તમારા બંનેના મનને વાંચવાનો પ્રયાસ કર્યો હતો જેમાં હું સફળ થઈ હતી અને તમે બંને એકબીજા તરફ હજુ પણ લાગણી ધરાવો છો અને તમારા વચ્ચે હજુ એ પ્રેમની સરવાણી વહે છે તે વાત હું જાણી શકી હતી એટલે અમો તમને એક કરવાનો નિર્ધાર કરી પાછા ફર્યા હતા તમને તમારા અહંકારમાંથી મુક્ત કરવા મોટો માનસિક આઘાત આપવો જરૂરી હતો મેં તે માટે એવું વાતાવરણ ઊભું કરવા અક્ષયને સમજાવ્યું અક્ષયે તેમાં મને સાથ આપ્યો જેથી અમે તમારો અને પપ્પાજીનો સુખદ મેળાપ કરાવી શક્યા છે બોલો મારા ગુનાની શું સજા આપો છો સુનિ નયનાએ સુનિધિને તેના ગાલ પર એક ચુંબન કરી પોતાની રસોડમાં ખેંચી લીધી અને બોલી તું સજાની નહીં પરંતુ તારી ફીની હકદાર છે ઘરમાં હાસ્યનું મોજું ફરવું વળ્યું